દિવસે ને દિવસે વિકાસ વધી રહ્યો છે ત્યારે શહેરના અલગ અલગ વિસ્તારોમાં પણ બિલ્ડરો દ્વારા નવી બાંધકામની સાઇટ પણ શરૂ કરવામાં આવી છે. આ તમામ કામગીરીની વચ્ચે હવે શહેરના નાગરિકોને સુખાકારી મળી રહે તે માટે બિલ્ડરો પણ હવે ગ્રામ્ય વિસ્તારોની તરફ વળી રહ્યા છે. બિલ્ડરો દ્વારા ગામમાંથી પસાર થતી વરસાદી કાંસને પૂરી દઈને તેના ઉપર બાંધકામ કરી દેવામાં આવ્યું હોવાની વિગતો સામે આવી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
અવિરત વિકાસની ગાથાઓ સાથે ભારતના અનેક ગામડાઓ આજે સમૃદ્ધ બન્યા છે, પરંતુ ગુજરાતના ઘણા ગામડાઓમાં વિકાસ માત્ર ને માત્ર કાગળ ઉપર છે. કેમ કે આ કહેવાતો વિકાસ જે છે એ વિકાસ થતો નથી, જેને કારણે ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે મંતવ્ય ન્યૂઝ પહોંચ્યું છે સેવાસી ગામમાં, જ્યાં અનેક પ્રશ્નો સાથે આ ગામના ગ્રામજનો કેટલા સમયથી સંઘર્ષ કરી રહ્યા છે. મહત્વનું કહી શકાય એવું આપ દ્રશ્યમાં જોઈ શકો છો, એવું ખૂબ વિશાળ તળાવ છે અને આ તળાવની અંદર લગભગ આ તળાવમાં જે પાણી ભરાય છે એ પાણીથી આસપાસના અન્ય 5 ગામોને સિંચાઈ લાયક જે પાણી છે એ અહીંયાથી મળી રહેતું હોય છે. ત્યારે આ તળાવને અંદર જ્યારે ઓવરફ્લો થાય અને અહીંયાથી જે પાણી જાય એ પાણી જવા માટે જે વર્ષો જૂની વરસાદી કાસ છે, વરસાદી કાસ પર હવે બિલ્ડરોએ ગેરકાયદેસર રીતે બાંધકામ કરી દીધું છે અને એ બાંધકામને પરિણામે વરસાદી કાસ જે છે એ હવે સાંકડી થઈ છે. ત્યારે ગ્રામજનો આ બાબતને લઈને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. આપણી સાથે ગ્રામજનો છે, તેમની સાથે વાત કરીશું. આપના ઘરેથી બેન જે હતા એ ભાવિ સરપંચ, પૂર્વ સરપંચ રહી ચૂક્યા છે. વારંવાર આપે આ રજૂઆત પણ કરી છે, તળાવો બચાવવાની વાત છે, પાણીની કાસ જે વરસાદી કાસ છે એ પણ સાંકડી કરવામાં આવી છે.
ખરી છે.
શું છે વિગતને શું કહીશું?
મેં 26/8/19 રજૂઆત કરેલી, આપણે ગ્રામસભા ભરેલી, તે દિવસે આ બધું રજૂઆત કરેલી હતી.
તંત્રએ કોઈ કામ નથી.
કોઈ કામ નહીં.
ગ્રામસભા 26
ચોક્કસ જિગ્નેશભાઈ, હું આપની પાસે આવીશ. જિગ્નેશભાઈ, જે રીતે તમે રજૂઆત કરી રહ્યા છો, ઘણા સમયથી તમારી આ માંગ હતી, કલેક્ટરને પણ તમે આવેદન આપવાના છો, ત્યારે શું સમસ્યા છે અને તમારી શું અપીલ છે વહીવટી તંત્રને કે જેનાથી તમારી સમસ્યાનું નિરાકરણ આવે?
કલેક્ટર સાહેબને આવેદનપત્ર તો ગયા વર્ષે જ આપી દીધેલું છે અને અમારા ગ્રામસભા 26/8/2019ના દિવસે ગ્રામસભા રાખેલી અને તે વખતે ટીડીઓ અને ડીડીઓ સાહેબ આવેલા અને તે વખતે અમે રજૂઆત કરેલી. રજૂઆત કર્યા બાદ અમે રજિસ્ટર એડીથી કાગળ લખેલા, એમને ફક્ત કાગળે જ જવાબ આપી દીધો છે. આજ દિન લગીન કોઈ કાર્યવાહી થયેલ નથી. અને આ પાછળ તમે દેખી રહ્યા છે, અમારા ગામનું બ્લોક નંબર 639 નંબરનું આ એક તળાવ છે, એ મોટા તળાવ તરીકે ઓળખાય છે અને એનું ક્ષેત્રફળ 13 લાખ ફૂટ એટલે 52 વીઘા છે. આગલા 18 ગામનું પાણી આ તળાવની અંદર આવે છે અને આ તળાવની અંદર 12-13 લાખ ફૂટ કહું છું, પણ ઊંડાઈ તો અમુક તો ખીનો 100-100 ફૂટ ઊંડી છે. આ તળાવ વરસાદના ટાઈમે ફૂલ ભરાઈ જાય છે અને પછી આગળ જે અમારી કાસ છે એ કાસ થકી આગળ વર્ષો પહેલા આપણે બિલ, બાયલી અને ચાપડ એમ થઈને દરિયાની અંદર જતું હતું. પણ આ વખતે તમે જુઓ, અત્યારે આ ભાઈને હું લઈ ગયો, વિડીયો કરેલા છે, એની અંદર પાણી સ્ટોપ કરી દિવાલ બનાવી દીધેલી છે આગળ, અને આગળ આગળ જતું પાણી બંધ થઈ ગયું છે.
એવું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ તળાવનું જે પાણી છે એ આસપાસના 5 ગામોને જે સિંચાઈ માટે પાણી પૂરું પાડે છે એનો જે વહનનો માર્ગ છે એ ગેરકાયદેસર રીતે બિલ્ડર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે.
આ એ અત્યારે જે ટીપી 24 અમારી પડી એની અંદર અમુક બિલ્ડરને અધિકારીઓ એમને પ્લોટ ફાળવ્યા, એટલે એમને પ્લોટ પર એમને એને કરાઈ રજા ચિઠ્ઠી કરીને આજે તો અમુક કોસ્ટ તો બંધ બી થઈ ગયા છે. તો આ વર્ષના વરસાદની અંદર અમારા ગામની શું હાલત થશે? આ જો પાણી બેક મારશે આવ્યું તો અમારા ગામની અંદર પાણી આવશે આવ્યું.
અમારા માધ્યમથી શું અપીલ કરશો વહીવટી તંત્રને?
વહીવટ તંત્રને એવી અપીલ કરીએ છીએ કે જે વર્ષો જૂનો ગાયકવાડી રાજ કાંસ છે એ કાંસને ખુલ્લો કરાવો અને જેથી પાણી દરિયાની અંદર વહી જાય.
ચોક્કસથી આ તમામ લોકો જે છે એ સેવાસીના ગ્રામજનો છે. ખાસ કરીને સેવાસી સાથે ખાનપુર, અંકોડિયા આજે અરસપરસના ગામોમાં છે. એ ગામોના નાગરિકો પણ એ જ ઈચ્છી રહ્યા છે કે આ જે તળાવ છે, આટલા મોટા ક્ષેત્રફળ ધરાવતું આ સમૃદ્ધ તળાવ જેનું પાણી આસપાસના ખેડૂતો પોતાના સિંચાઈ માટે રહ્યા છે, ત્યારે વરસાદી કાસનું અસ્તિત્વ જ જે ખલાસ થઈ જશે ત્યારે આ પાણી કેવી રીતે ખેડૂતો લઈ શકશે? ઉપરાંત એ જે તળાવનું પાણી છે એ ઓવરફ્લો થશે અને બેક થશે ત્યારે કદાચ સેવાસી ગામના ગ્રામજનોને 2019ની અંદર જે પ્રમાણે પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો એ જ પ્રમાણે આવનારા સમયમાં કરવો પડશે. કેમેરા પર્સન મિલિંદ મેલે સાથે તુષાર પટેલ, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.